નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તેર અગિયાર બે હજાર પચીસને ગુરુવારના રોજ મગફળીની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ મગફળીના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને મગફળીના બજાર ભાવ અપડેટ મળતા રહે.
બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, અગિયારસો બે ચાર છ આઠ દસ આઠ અગિયાર આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ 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 અગિયારસો ને છવ્વીસ રૂપિયા અગિયારસો ને છવ્વીસ રૂપિયામાં આપીશ છે.
ભાઈ, નવી મગફળી છે બીટી બત્રીસ, અગિયારસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે.
અગિયાર છવ્વીસ બીટી બત્રીસ.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ. અગિયારસો ને છવ્વીસ રૂપિયાના ભાવ થયા છે બીટી બત્રીસ મગફળીના. જોઈ લો ક્વોલિટી ને આ એના દાણા.
બે ચાર છ આઠ દસ આઠ આઠ નવ અગિયાર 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 રૂપિયા બાર બાવીસ અગિયાર બાવીસ માં આટલું પટેલ.
ભાઈ, નવી મગફળી છે જી વીસ, અગિયારસો ને બાવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ. મીડિયમ ક્વોલિટી જી વીસ માલ છે ભાઈ. અગિયારસો ને બાવીસ રૂપિયાના ભાવ થયા છે નવી મગફળી. આ એના દાણા.
અડસઠ નવ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો તોતેર એક હજાર ને તોતેર હા તો સિત્તોતેર તોતેર રૂપિયામાં ભાઈ આવે તો આરબી પટેલ.
ભાઈ, નવી મગફળી છે, એક હજાર ને તોતેર રૂપિયાના ભાવ થયા છે.
એક હજાર ને તોતેર.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ. મીડિયમ ક્વોલિટી મગફળી છે. એક હજાર ને તોતેર રૂપિયાના ભાવ થયા છે આ મગફળીના, એક હજાર તોતેર.
અગિયારસો પચીસ માથે એક પાંચ રૂપિયા થાય ત્રીસ રૂપિયા અગિયાર ત્રીસ તેત્રીસ ચાલીસ પંચાવન અગિયારસો ને પંચાવન રૂપિયામાં આરબી પટેલ.
ભાઈ, નવી જી વીસ મગફળી છે, અગિયારસો ને પંચાવન રૂપિયાના ભાવ થયા છે આ મગફળીના. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ. મીડિયમ ક્વોલિટી મગફળી છે, અગિયારસો ને પંચાવન રૂપિયાના ભાવ થયા છે નવી જી વીસના. અને આ એના દાણા, અગિયારસો ને પંચાવન રૂપિયાના ભાવ.
અગિયાર પંચાવન.
ભાઈ, નવી મગફળી છે, બારસો ને ચોત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
બાર ચોત્રીસ.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ. સારી ક્વોલિટીમાં મગફળી છે, બારસો ને ચોત્રીસ રૂપિયાના ભાવ થયા છે નવી મગફળીના.
બાર ચોત્રીસ.
અને આ એના દાણા છે, બારસો ને ચોત્રીસ રૂપિયાના ભાવ થયા છે નવી મગફળીના.
ના, એના દાણા.
દસ, બાવીસ, ચુમ્માલીસ, પંચાવન, પંચોતેર. ભાઈ, અગિયારસો ને પંચોતેર રૂપિયામાં આરબી પટેલ.
ભાઈ, આ નવી મગફળીના ભાવ અગિયારસો ને પંચોતેર રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ, સારી મગફળી છે. અગિયારસો પંચોતેર રૂપિયાના ભાવ અને આ એના દાણા છે, અગિયારસો ને પંચોતેર રૂપિયાના ભાવ.
અગિયારસો ને બાવીસ રૂપિયામાં આરબી પટેલ.
ભાઈ, નવી મગફળી બીટી બત્રીસ છે, અગિયારસો ને બાવીસ રૂપિયાના ભાવ થયા છે.
બીટી બત્રીસ અગિયાર બાવીસ.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ, અગિયારસો ને બાવીસ રૂપિયાના ભાવ થયા છે નવી બીટી મગફળીના.
અગિયાર બાવીસ.
ને આ એના દાણા છે, અગિયારસો ને બાવીસ રૂપિયાના ભાવ.
હા, એના દાણા.
ઇઠો ઇઠો નવ એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પિત્યાસી છ્યાસી અઠ્યાસી નવ્વાસી નેવું. ભાઈ, અગિયારસો ને નેવાસી રૂપિયામાં મહાદેવ આવ્યું.
ભાઈ, નવી સો નંબર મગફળી છે, અગિયારસો ને નેવ્યાસી રૂપિયાના ભાવ થયા છે.
સો નંબર મગફળી અગિયારસો નેવ્યાસી રૂપિયા.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારી છે ભાઈ, અગિયારસો ને નેવ્યાસી રૂપિયાના ભાવ થયા છે.
સો નંબર અગિયારસો નેવ્યાસી.
સો નંબર મગફળી છે ભાઈ, જોઈ લો ક્વોલિટી, અગિયારસો ને નેવ્યાસી રૂપિયાના ભાવ.
અગિયાર નેવ્યાસી. હા,
અગિયાર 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 પચાસ પચાસ આઠ કેટલા? પંચોતેર. અગિયારસો ને પંચોતેર. ભાઈ, અગિયારસો ને પંચોતેર રૂપિયામાં આરબી પટેલ.
અગિયાર પંચોતેર.
ભાઈ, નવી મગફળી છે જીવીસ, અગિયારસો ને પંચોતેર રૂપિયાના ભાવ થયા છે આ મગફળીના. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ, અગિયારસો ને પંચોતેર રૂપિયાના ભાવ થયા છે અને આ એના દાણા છે જીવીસના, અગિયાર પંચોતેર.
ત્રેવીસ અગિયાર પંચોતેર. હા, એના દાણા.
ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચો સિત્તેર એક હજાર સિત્તેર બોતેર ચુમ્મોતેર તોતેર ઇઠ્ઠો એંસી બે ચોરાસી ચાર નવ બાણું દો અગિયારસો બે ચાર છ આઠ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ અગિયાર ચાલીસ અગિયારસો ને આડત્રીસ રૂપિયામાં વેચી.
ભાઈ, આ મગફળીનો ભાવ અગિયારસો ને આડત્રીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી મગફળી છે ભાઈ, અગિયારસો ને આડત્રીસ રૂપિયાના ભાવ થયા છે નવી મગફળીના, અગિયાર આડત્રીસ. ભાઈ, આ મગફળીના ભાવ અગિયારસો ને બાવીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ, અગિયારસો ને બાવીસ રૂપિયાના ભાવ થયા છે નવી મગફળીના.
અગિયારસો ને બાવીસ.
મીડિયમ ક્વોલિટી અગિયારસો ને બાવીસ રૂપિયાના ભાવ.
અગિયાર બાવીસ.
ભાઈ, આ મગફળીના ભાવ એક હજાર ને પાસઠ રૂપિયાના થયા છે.
એક પાંસઠ.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી મગફળી છે, એક હજાર ને પાસઠ રૂપિયાના ભાવ થયા છે.